ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસુવ યદ્ભદ્રં તન્ન આસુવ.
વાળામ કરો તો વાળામ કરો.
ભાલે તિલકં કુર્યાત. તતો ગણપતિ પૂજનમ. શુભ જન્મદિને જન્મદિનોત્સવે પ્રથમં ગણેશ પૂજનમ કરોમિ.
ગમે.
હસ્તે જલમાદાય, પાણીની ચમચી પર લેજો. આ દેવનું આવાહન આપણે કરીએ ત્યારે એને સૌથી પહેલાં આચમન, એટલે આપણા ઘરે કોઈ આવે તો કેમ પાણી પાણી, એ રીતે એનું સ્વાગત કરવાનું છે. આચમનમ સમર્પયામિ, આસનમ સમર્પયામિ. તતો શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. ગણપતિજીને નવડાવી છે એ ભાવનાથી એક ચમચી પાણીની ચડાવી દેવાની છે. તતો ગંધોદક સ્નાનમ.
મારે બોલવું બોલવું.
હા હા, બોલજો બોલ.
હા, ગંધોદક સ્નાનાર્થે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
સમર્પયામિ.
હા, તો વસ્ત્રમ સમર્પયામિ. ભગવાનને નવડાવીને ત્યારબાદ એને શુદ્ધ વસ્ત્રથી લૂછી નાખવાના છે. શીઘ્રમ કુરુ. કાર્યારંભે કોપી ઉત્સવે પ્રથમં ગણેશ પૂજનમ ભવતિ. અતઃ વસ્ત્રં સમર્પયામિ, પુષ્પં સમર્પયામિ, ગંધં સમર્પયામિ, તિલકં સમર્પયામિ, અક્ષતાન સમર્પયામિ. મસ્તક ઉપરી એક પુષ્પં સમર્પયામિ. નમસ્કારાनि સમર્પયામિ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. સાષ્ટાંગ નમસ્કારાન સમર્પયામિ તથા પ્રાર્થનામપि સમર્પયામિ કરોમિ કુર્મઃ અપि ચ. ભો ગણેશઃ મમ જીવને વદતુ.
ભો ગણેશઃ મમ જીવને વિદ્યા આરોગ્યમ સુખ સંપત્તિ
વિદ્યા આરોગ્યમ સુખ સંપત્તિ તથા ચ
તથા ચ
દીર્ઘાયુ પ્રદાનમ કુરુ
દીર્ઘાયુ પ્રદાનમ કુરુ તથા
તથા સમગ્ર સમાજે
સમગ્ર સમાજે સમગ્ર રાષ્ટ્રે
સમગ્ર રાષ્ટ્રે આરોગ્યપ્રદ સુખમય વાતાવરણસ્ય નિર્માણં કુરુ
આરોગ્યપ્રદ સુખમય વાતાવરણસ્ય નિર્માણં કુરુ
તાદૃશ આશીર્વાદાન દદાતુ
તાદૃશ આશીર્વાદાન દદાતુ.
દદાતુ. નમસ્કારાન સમર્પયામિ.
મારે બોલવું.
વદતુ.
ધીમે બોલ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તતો દીપમ દર્શયામિ. ભગવાનને આપણે અહીંયા દીપ પ્રાગટ્ય કરી અને પ્રાર્થના કરીએ. હારાર્તિકમ. ઘંટા अस्ति वा नास्ति? ऊर्ध्वे अस्ति, चिन्ता मास्तु। ततो अग्निस्थापनम्। अग्निः सर्वदेवानां मुखं वर्तते। सर्वे देवाः अग्निद्वारा भोजनम् आहारम् एवम् आहुति स्वीकुर्वन्ति। मध्ये अत्र द्रव्यं स्वीकुरु।
ગરમ ન લાગે ને?
નહીં લાગે બેટા, બસ શાંતિથી.
तर्हि एकादश गायत्री मन्त्राणि। ॐ भूर्भुवः સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ઇદં નમઃ ગાયત્રી ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
સ્વાહા.
ॐ ત્ર્યંબકાય નમઃ સ્વાહા. તતો નમસ્કારાન કુર્મઃ. અગ્નિદેવસ્ય ચરણો પ્રાર્થનાં કુરુ. ભો અગ્નિ, મમ જીવને તેજસ્વિતા, જ્ઞાનમ, સંસ્કારાની આદિ દદાતુ ઇતિ. મુખેન વદતુ.
ભો અગ્નિદેવ, મમ જીવને તેજસ્વિતા, જ્ઞાનમ, સ્વાસ્થ્યં ચ દદાતુ કૃપયા.
તેજસ્વીતા
કતિ વર્ષાણि પૂર્ણાनि અભવन्?
પંચદશા.
તને નથી કરતા.
તર્હિ પંચદશાની દીપાની પ્રજ્વલાની કરોતુ.
અહીંયા કરે છે. આ હવન થાય ને યજ્ઞ અહીંયા કરે છે. તને નથી કરતા.
જો જેટલા વર્ષ પૂરા થયા હોય ને એટલે આપણે દીવા પ્રગટાવીએ છીએ. હા,
ત્યાં બેઠો.
કોનો શ્લોક બોલી ગયો?
મદદ દીપ દીપ જ્યોતિ.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિર્વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
આરોગ્યમ
દીપજ્યોતિ નમસ્તે.
હા, થઈ ગયું, થઈ ગયું. બોલ, તને આવડે ને? બોલ.
કૃષ્ણાય
વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય
નમો નમઃ. કરચરપુત્રં વા
કાયજં કર્મજં વા.
એવું ન કરે બેટા, શ્રવણ નયન
ભલે ભલે.
નયનજં વા
માનસં વા
વિહિતં વિહિતં વા સર્વમેતત્ જય જય કરુણાદે
શ્રી મહાદેવ શંભો.
તમેવ
માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ દોષ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ.
દેવ દેવ.
હારારતિકં સમર્પયામિ. તતો પુષ્પં સમર્પયામિ. પુષ્પ. તતો ગણપતિ સમક્ષ નૈવેદ્યાની સમર્પયામિ. ભગવાનને ભાવ કરો કે આપણે ભગવાનને જમાડીએ છીએ ને, એવો ભાવના કરવાની આપણે અંદર.
વાસણવાળી ના પડી ગઈ હતી?
ના.
હજી આવી નથી.
અનંતરમ અનંતરમ.
વંદે દેવ ઉમાપતિં સુરગુરું વંદે જગત્કારણં વંદે પન્નગભૂષણં મૃગધરં વંદે પશુનાં પતિં વંદે સૂર્યશશાંકવહનિનયनं વંદે મુકુંદપ્રિયં વંદે ભક્તજનાશ્રયં ચ વરદં વંદે શિવં શંકરં વંદે શિવં શંકરં. અદ્યસ્ય યજ્ઞકાર્ય સંપૂર્ણम्. અનંતરં વૃક્ષપૂજनं તથા ગૌપૂજनं કરણીયम्. તિલક તિલક.
अद्य मम जन्मदिने अहं वृक्षपूजनं करोमि तथा च प्रार्थनाम् अपि करोमि। या देवी सर्वभूतेषु वृक्षरूपेण संस्थिता, नमस्तस्यै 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 नमो नमः। अद्य मम जन्मदिने मम आदरणीय माता पिता मया त्रीणि पुस्तकानि श्रीमद्भगवद्गीता, कृष्ण पूर्ण परमेश्वर, वाल्मीकिकृतं रामायणम् आदि पुस्तकानि ददन्ति। अतः अहं प्रतिज्ञा करोमि सम्पूर्णवर्षपर्यन्तम् अधिकाधिक पुस्तकपठनम् अहं करिष्यामि।
કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસન્तं હૃદયારવિંદે ભવં ભવાની સહિतं નમામિ. ॐ દ્યોः શાંતિરંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિ.
આપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવા શાંતિર્બ્રહ્મ શાંતિ સર્વજ્ઞો શાંતિ શાંતિરેવ શાંતિ શ્યામા શાંતિરેધિ. સર્વે ભવન્તુ સુખિનઃ સર્વે સન્તુ નિરામયા સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિદ દુઃખભાગ ભવેત્.
સર્વે સન્તુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિत् દુઃખભાગ ભવેत्.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. જયતુ સંસ્કૃતમ, જયતુ સંસ્કૃતમ.
જયતુ ભારતમ, જયતુ ભારતમ.
ભારત માતુઃ, ભારત માતુઃ.
જય જય.